નસવાડી તાલુકાના ઝરખલી ગામે જય આદિવાસી મહાસંઘ નસવાડી અને આદિવાસી મહિલા બચત બેંક દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી કરવામાં આવી હતી. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ઝરખલી ગામે જય આદિવાસી મહાસંઘ નસવાડી અને આદિવાસી મહિલા બચત બેંક દ્વારા ઝરખલી ગામે આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગામના ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં બહેનો અને ભાઈઓનો વિકાસ કઈ રીતના થાય તે માટે જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને ખોટા વ્યસન દૂર કરવા બાબતે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને દરેક ભાઈ અને બહેન પોતાનો આકસ્મિક વીમો તેમજ કુદરતી વીમો પણ રાખે, જેથી અને શ્રી આદિવાસી મહિલા બેંકમાં બચત પણ કરે, જેથી આવનારા સમયમાં દરેક બેનને લોન પણ મળી શકે અને પોતાની ખેતી પણ સારી રીતના કરી શકે. આવી રીતના માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. રિપોર્ટર રફીક ડણીવાલા, Lokmaitri news, Chhota Udepur.
વિશ્વ મહિલા દિવસ છે અને આજે અમે વિશ્વ મહિલા દિવસની ઉજવણી જય આદિવાસી મહાસંઘ દ્વારા ઝરખલી ગામ કરી હતી અને એની અંદર ઘણી બધી બહેનો અને ભાઈઓએ એમાં ભાગ પણ લીધો. અમે મહિલા જાગૃતિની સાથે સાથે આદિવાસી સમાજના અધિકારો, એમની ફરજો અને એમના હક્કો અને સાથે સાથે શિક્ષણ, આરોગ્ય અને આર્થિક રીતે સમાજની અંદર જે સુધારા કરવાના છે, હે ને, તો આદિવાસી સમાજની અંદર પ્રવેશેલા દૂષણો દૂર કરવા માટે પણ અને આદિવાસી સમાજ એ પોતે શિક્ષણ દ્વારા અને આર્થિક રીતે પોતાની રીતે એ પગભર થાય અને લોકોમાં પણ એક જાગૃતિ આવે અને જાગૃતિ આવશે તો સમાજ જાગૃત થશે અને સમાજ જાગૃત થશે ત્યારે એકતા આવશે અને જ્યારે એકતા આવે છે ત્યારે આદિવાસી સમાજ પણ જાગે છે અને પોતાના અધિકારો અને માટે એ પોતે આંદોલન કરે છે અને આંદોલન દ્વારા એ સમાજમાં એક નવી ચિંગારી ચીધે છે, જેના દ્વારા આદિવાસી સમાજમાં આજે પણ જાગૃતિની જરૂર છે. એટલે જાગૃતિ લાવવા માટે અમે આવા જન આંદોલન કરીએ છીએ, એટલે કે ગામે ગામે સભાઓ કરીએ છીએ, એમના માટે જાગૃતિના કાર્યક્રમો પણ કરીએ છીએ. એટલા માટે જ અમારો જે આદિવાસી સમાજ છે એ ધીરે ધીરે હવે એમના પોતાના અધિકારો અને ફરજો પ્રત્યે એ આગળ વધે છે. એના માટે અમે આવું આંદોલન પણ કરીએ છીએ અને સમાજને જાગૃત કરવાનું જે કામ કરીએ છીએ એ કામ આજે અમે ઝરખલી મુકામે કર્યું. તો એ મારું જે વક્તવ્ય છે પૂરું કરું છું. જય જોહાર, જય આદિવાસી.
આજ રોજ છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ઝરખલી ગામે જય આદિવાસી મહાસંઘ તરફથી એક મહિલા આંતરરાષ્ટ્રીય દિન નિમિત્તે મિટિંગ કરવામાં આવી છે, જેમાં ઝરખલી ગામના ભાઈઓ અને બહેનો સારી એવી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે અને બહેનો અને ભાઈઓનો વિકાસ કઈ રીતના થાય એ બાબતનું અમે માર્ગદર્શન આપ્યું છે. અને અત્યારે અમે શ્રી આદિવાસી બેંકનું પણ સ્થાપના કરેલી છે, જેમાં બહેનો પણ જોડાય અને બહેનો બચત કરતા થાય અને બહેનોનો પણ વિકાસ થાય અને બહેનો આગળ આવીને બોલતા થાય અને એમનું પરિવારનું પણ આગળનું સંચાલન સારી રીતના ચાલે એવું અમે માર્ગદર્શન આપ્યું છે. અને અમારું જે જય આદિવાસી મહાસંઘ તરફથી અત્યારે અમે જે કામગીરી કરી રહ્યા છે, જેમ કે વિધવા સહાયના ફોર્મ ભરીએ છે, વિધવા પેન્શનના ફોર્મ ભરીએ છે, ગીરોખત, વેચાણ ખત, આ બધી કામગીરી કરતા હોય છે. જે બાબતે પણ અમે આ ઝરખલી ગામના ભાઈઓ અને બહેનોને માર્ગદર્શન આપ્યું છે, જેથી કરીને આ બે ભાઈઓ અને બહેનોનો વિકાસ થાય એ જ અમારી આશા છે. અને કોઈપણ કામગીરી હોય, કોઈ અધિકારી પણ ના કામ કરતા હોય તો પણ અમારી ઓફિસનો સંપર્ક સાધો એવું પણ અમે માર્ગદર્શન આપ્યું છે, જેથી કરીને એ અધિકારીને અમે બે વાત કહીને તમારું કામ પણ કરાવી આપીશું એવું પણ અમે માર્ગદર્શન આપ્યું છે. અને અમારા આદિવાસી ભાઈનો વિકાસ થાય એ જ અમારું ધ્યેય છે.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.